તો પાણી તમે જોઈ શકો છો અમારા ખેતરમાં આવી ગયેલું છે. આટલું બધું પાણી આ રાતે રાત બરાબર વરસાદ આવેલો છે એટલે આખા ખેતર બુડી ગયા અમારા. પછી ઘરમાં બી પાણી ભરાઈ ગયેલું બરાબર રાતના રાત. આ મારો છોટકો રસ્તો પાણી લઈ જવાનો અહીંયાથી આ. ને ત્યાં પેલા દરિયો દેખાતો છે, જુઓ કેટલું પાણી છે. બધા વિસ્તારમાં આવું થયેલું છે, બહુ વરસાદ છે એટલે એના કારણે. તમે જુઓ ખાલી નજારો, જુઓ નજારો, કેટલું બધું પાણી છે. આયરું મારું ખેતર છે, આયરું આ એમાં પાણી ભરાઈ ગયેલું છે, આમાં બી પાણી ભરાઈ ગયેલું છે. આ મારું ખેતર છે, આમાં જુઓ પાણી કેટલું બધું ભરાઈ ગયેલું છે. આખું ભાત આ બુડી ગયેલું છે. આ હજુ રાત્રે વરસાદ વધારે હતો ત્યારે ઉપરથી પાણી જતું હતું, પહાડ ઉપરથી. હમણાં પાણી ઓછું થયેલું છે જરાક, એના માટે ઓછું થઈ ગયું પાણી. આ પહાડ દેખાય, પાઇપ દેખાય કાળા કલરનો, એના ઉપરથી પાણી જતું હતું. આ દેખાય તમને. અમારી હાલત તો એવી છે જ. પાણી જેવા આવેલા છે અમારા ખેતરે. તમારા ખેતરે તો આટલું પાણી આવતું નહીં હશે એટલે અમે બતાવી દઉં તમને. આ જેવું પાણી અમારા ખેતરમાં તો દર વખત આવતું હતું, આ વખતે વધારે આવ્યું છે પાણી, વધારે ભરાઈ ગયેલું છે. એટલે જો હવે વરસાદનું કામ છે આવવાનું, એટલે પાણી આવે એ તો. આ જો અમારો દેશી દરિયો. પેલી ત્યાં નહેર છે ત્યાં સાઈડ પર, ત્યાંથી પાઇપ કનેક્શન કરેલા, પાણી ચાલુ કરેલું, પાઇપ બી વહી ગયેલા છે. ને આ કોતડામાં મોકલે મોટી મોટર, એના કાળા પાઇપ જો, આ કાળા પાઇપ ઝાડ ઉપર ચડી ગયેલા છે. આ ઝાડ ઉપર આ બધું કચરો બી ઊંઘી ગયેલું છે આ. ને આ નદી હજી બીજી નદી છે અમારા બાજુમાં, ગંગા નદી છે, ગંગા નદી. જુઓ તમે જુઓ, તમારા બાજુ તેવું નહીં થતું હશે, અમારા બાજુ તો બહુ વરસાદ પડ્યો છે એટલે પાણી વધી ગયું છે. નજારો જુઓ, નજારો ગામડાનો. આટલું બધું પાણી એટલે બહુ કહેવાય. આ આ ભાત આખું જ ડૂબી ગયેલું છે, હવે પાણી ઓછું થાય. અહીંયા અહીંયા અમારા લાકડા મૂક્યા હતા, લાકડા તે વહી ગયેલા છે, કાં વહી ગયા તેની ખબર હવે. અહીંયાથી પેલી બાજુ જવાનો રસ્તો હતો તે બી બંધ થઈ ગયેલો છે. બધું બધું બહુ બધું થઈ ગયેલું છે. જુઓ તમે, જુઓ જુઓ કેટલો વરસાદ આવ્યો છે અમારા ગામમાં. હજુ તો રાત્રે અમારા ઘર બાજુ બી વરસાદ એટલા આવેલો હતો, ઘરમાં પાણી ભરાઈ ગયેલું છે. રાત્રે રાત એક બે વાગે, ત્રણ વાગે, ચાર વાગે જાગતા હતા, ઊંઘ નહીં આવતી હતી. એવી રીતના ખેતરમાં પાણી ભરાયેલું છે.
આ રસ્તો બી જવાય તેવું નહીં મળે. મેં ત્યાં જાઉં હમણાં નાહવા માટે, તમે આખો ડૂબી જાવ, એટલું ઊંડું ખેતર છે ત્યાં. પણ મારે નહીં જવું, ખાલી મેં તમને બતાવતો છે પાણી જેવું પાણી બધા વિસ્તારમાં આવું થતું છે, એટલે કંઈ નહીં. તો જો તમારા એરિયામાં બી એવું થયેલું હોય તો કમેન્ટ કરજો. અમારા એરિયામાં થયેલું છે, ઘણા બધાના ઘરમાં પાણી ભરાઈ ગયેલું છે. તો બીજા વીડિયો બનાવીશું, એમાં મળીએ. ત્યાં સુધી બાય બાય.